નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર એપ્રિલ બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આવકની વાત કરીને ઘઉંની તો ઘઉંની આવક બિલકુલ બંધ છે. ઘઉંની હરાજીની વાત કરીએ તો મિત્રો સવારમાં વેબ્રિજ નવા વેબ્રિજ ગ્રાઉન્ડ લઈ લીધું મિત્રો. ત્યારબાદ અત્યારે ડૂમમાં આવેલી છે હરાજી. તમે જોઈ શકો છો ડૂમમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આપણે જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બે પાંચસો ને બે ચાર પાંચસો બે પાંચસો બે માં લાલ જતા.
પાંચસો ને બે રૂપિયાનો ભાવ જે છે. ટુકડી ઘઉં છે મિત્રો, આમાં કોડી દાણો જોવા મળી રહ્યો છે. આમ ચોખા છે પણ દાણો કોડી જોવા મળી રહ્યો છે. પાંચસો ને બે રૂપિયામાં વેચાણી છે. કોઈ કટકી જોવા મળી રહી છે આની અંદરમાં.
ચારસો ને નેવું બરાબર રાખો તમે. ચારસો નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, અઠાણું, હા, ચાર ને અઠાણું રૂપિયામાં કેસી
ચારસો ને અઠ્ઠાણું રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, દાણો ઝીણો છે મિત્રો, ઝીણા દાણાની ટુકડી છે મિત્રો.
પાંચસો પૂરા લખો. હવે માલ હું પિંચ્યાસી ઘરના ખોયેલા હવે.
પાંચસો રૂપિયાના ભાવ છે મિત્રો. તમે જોવો છો આ માલ પાંચસો રૂપિયાનો ભાવ છે. પાંચસો રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ પાંચસો રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ માલના પાંચસો રૂપિયા વેચાણ છે. ટુકડી ઘઉં છે.
પાંચસો પૂરા, પાંચસો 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 પાંચ દસ પાંચસો દસ પંદર પંદર
પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. અમેરિકન માલ છે મિત્રો, પાંચસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. અમેરિકન છે, પાંચસો સોળ. પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જે સુપર લોકવન છે મિત્રો, પાંચસો ને એકાણું રૂપિયા લગીનો વેચાણું છે. લોકવનમાં ગરાગી સારી લાગે છે મિત્રો. લોકવન પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ ગયા છે.
એકાવન અને એક પાંચ સિત્તેર સિત્તેર પાંચ સિત્તેર હે કોઈ હવે પિચોતેર એસી પંચ્યાસી નેવું પાંચ નેવું પંચાણું છસો પાંચ છ છસો દસ પંદર પંદર છસો ને વીસ વીસ રૂપિયા.
છસો ને વીસ રૂપિયાના ભાવ છે. લોકોના છસો ને વીસ રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી છસો ને વીસ રૂપિયામાં વેચાણું છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી લઈએ તો મિત્રો જે ટુકડા ઘઉં છે તેમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો, પણ લોકવન ઘઉં છે તેમાં બજાર થોડુંક આજે ટાઈટ જોવા મળ્યું છે મિત્રો. લોકવન ઘઉં છસો ને પ્લસના આજે ખપી રહ્યા છે મિત્રો. સારો માલ, ક્વોલિટી માલ છે મિત્રો, છસો પ્લસની બીટ દેવાની છે મિત્રો. ને ટુકડા ઘઉં છે મિત્રો તે એવા ને એવા કાલ જેવા જ ભાવ છે. સારું ટુકડું હોય તો છસો રૂપિયા લગીને ખપી રહ્યું છે અને બહુ સારું હોય ને ક્વોલિટી માલ તો છસોની માથે પણ વેચાઈ રહ્યું છે મિત્રો. અને એવરેજ માલ બધો છે મિત્રો પાંચસોથી સાડા પાંચસો લગીને ટુકડું વેચાઈ રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી, તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.